જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આજે લખતર તાલુકાની અંદર જે બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા છે, તમે જોઈ શકો છો કે જે અહીં બાબા સાહેબ આંબેડકરની જે પૂર્ણ કદની પ્રતિમા છે એ ખૂબ જ સુંદર પ્રતિમા છે. અને લખતરની અંદર જે અહીંના સ્થાનિક ભીમ સૈનિકો છે એઓ જે વિચારધારાને વરેલા છે, તો લખતરની અંદર તમે ગલીએ ગલીએ લીલા ઝંડાઓ પણ તમે જોઈ શકો છો. અને અહીં રોડ ઉપર જે પંચશીલ જે ધ્વજ છે એના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંથી હું એક વાત કહેવા માગું છું કે બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે મારું સૌથી મોટું સન્માન ત્યારે ગણાશે કે જ્યારે તમે મારા બતાવેલા રસ્તે ચાલશો. ગરજ ઉઠે ગગન સારા, ગરજ ઉઠે ગગન સારા, સમંદર છોડે અપના કિનારા, હિલ જાએ જહાન સારા, હિલ જાએ જહાન સારા, જબ ગૂંજ ઉઠે જય ભીમ કા નારા, જય ભીમ કા નારા. તો હું અહીં જે સ્થાનિક લખતરના જે ભીમ બંધુઓ છે, જે સૈનિકો છે, એમને સો સો સલામ કરું છું, એમને વંદન કરું છું કે અહીં આવી સુંદર મજાની બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા જ્યારે તમે અહીં રોડ ઉપરથી નીકળશો તો રોડ ઉપરથી પણ આ પ્રતિમા આપણને નજરે ચડે છે. મિત્રો, તાજેતરમાં જ જે સારા વિશ્વમાં બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી થઈ છે અને અહીં લખતરની અંદર પણ એ ઉજવણી પતી ગયા પછી પણ તમે ઠેર ઠેર એ ઝંડાઓ જોઈ શકો છો. એના ઉપરથી એક વાત નક્કી થાય છે કે લખતર તાલુકાની અંદર લોકો જાગૃત છે અને બાબા સાહેબ આંબેડકરના સપનાને પૂરા કરવાની મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે જાગૃતિ કી આગ કો કભી બુઝને ના દેના. તો આ જાગૃતિની આગ છે. અને બાબા સાહેબ આંબેડકરે આપણને કહ્યું હતું કે જાતિ તોડો, સમાજ જોડો. તો આ જાતિઓમાં વહેંચાયેલા સમાજનું દુઃખ દૂર કરવા માટે બાબા સાહેબ આંબેડકરે 14 ઓક્ટોબર 1956ના દિવસે નાગપુર મુકામે દુનિયાની સૌથી મોટી ધમ્મ ક્રાંતિ કરેલી અને પોતાના લાખો અનુયાયીઓને બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરાવી હતી. અને બાબા સાહેબે આંબેડકરે કહ્યું હતું, હું ભારતને બૌદ્ધમય બનાવીશ અને જો હું હજી 5-7 વર્ષ જીવન જીવીશ તો આ ભારતને ટૂંક જ સમયમાં બૌદ્ધમય ભારત બનાવીશ, એક પ્રબુદ્ધ ભારત બનાવીશ. અને બાબા સાહેબ આંબેડકરે બંધારણ ઘડી અને આ દેશના કહેવાતા શોષિત, પીડિત, લાચાર સમાજને બંધારણીય હક અને અધિકારો આપી અને તેમનું ભવિષ્ય ઉજળું બનાવ્યું છે. બાબા સાહેબ આંબેડકરે બંધારણની અંદર 5 મૂળભૂત અધિકારો આપ્યા છે.
પહેલો અધિકાર દરેક નાગરિકને જીવન જીવવાનો અધિકાર છે. બીજો અધિકાર દરેક નાગરિકને સ્વતંત્રતાનો અધિકાર છે અને ત્રીજો અધિકાર દરેક નાગરિકને સમાનતાનો અધિકાર છે અને ચોથો અધિકાર દરેક નાગરિકને શોષણ તથા જુલ્મ સામે લડવાનો અધિકાર છે અને પાંચમો ખૂબ જ કિંમતી અધિકાર કે દરેક નાગરિકને ભણવા તથા ઈચ્છા મુજબનો ધર્મ પાળવાનો અધિકાર છે. તો બાબા સાહેબ આંબેડકરે બંધારણના માધ્યમથી આપણને મૂળભૂત અધિકારો આપી અને આપણો ઉદ્ધાર કર્યો છે. ત્યારે એસસી, એસટી, ઓબીસી સમાજને આ વાત સમજવાની જરૂર છે કે બાબા સાહેબ આંબેડકરે પોતાનું જીવન સમર્પિત કરી પોતાના ચાર ચાર સંતાનોને ગુમાવી અને આપણને આ બધા અધિકારો આપી શક્યા છે. તો ફરીવાર હું જે લખતર તાલુકાના ભીમ સૈનિકો છે એમને ક્રાંતિકારી જય ભીમ. અહીં ખૂબ જ સુંદર વાતાવરણ છે અને આ પૂર્ણ કદની જે પ્રતિમા છે એ આપ જોઈ શકો છો અને જે લખતર એસટી સ્ટેન્ડ છે એની સામે જ આવેલી છે. અને મિત્રો, ક્યારેક આ બાજુ આવવાનું થાય તો મુલાકાત કરજો અને અહીં આવી અને બાબા સાહેબના દર્શન કરજો. ફરીથી એકવાર સૌ મિત્રોને જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય, જય ભીમ.